નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુરના બોડેલી તાલુકાના વડા તળાવ ગામ ખાતે હિટ એન્ડ રનની ઘટના સામે આવી છે. બોડેલી તાલુકાના વડા તળાવ ગામ પાસે હિટ એન્ડ રનની ઘટના સામે આવી છે, જેમાં બે વિદ્યાર્થીનીનું ઘટના સ્થળ પર જ મોત નીપજ્યું છે. એક યુવાનની ગંભીર હાલત છે. વિદ્યાર્થીની કોલેજથી પોતાના ગામે બાઇક પર જઈ રહી હતી, ત્યારે છેલ્લા એક વર્ષથી બિસ્માર રોડને લઈને અકસ્માતો થઈ રહ્યા હોવાની લોકબૂમો ઉઠવા પામી છે.
આપણે આગળ આવેલું હતું એવું ને.
ઓકે, ઘટના.
આ બે બાળકીઓ આજે એની પર કોઈ અજાણ્યા વાહન આવીને એમની પર અ, રેત ટ્રક હતી, કોઈ અજાણ્યું વાહન હતું, કોઈને કંઈ ખ્યાલ નથી, એ ચડાવીને જતી રહી છે અને કોઈ ગંભીર અકસ્માત અકસ્માત થયેલો છે. પણ એના મુખ્ય એનામાં બનવાનું કારણ એ છે કે આ રસ્તો ખૂબ ખ- ખરાબ થઈ ગયેલો છે. કપચા જઈ તઈ નાખેલા છે, ઢગલા નાખ્યા, એ કપચાના વખેરેલા બી નથી. અને અમે રજૂઆત બી આ વિષય પર કરી હતી ડેપ્યુટી એન્જિનિયર જે રોડ ખાતા મેં તઈ જઈને, પણ એ લોકો એવો કંઈ આનું કંઈ ધ્યાન આપ્યું નહીં. આજે આ બનાવનો જે ગંભીર બનાવ બન્યો છે એના પાછળનું કારણ જે છે એ તંત્ર જ છે.
કેટલા સમયથી આ જે રસ્તો છે ખરાબ?
આ રસ્તો છેલ્લા એક વર્ષથી ખરાબ છે. જે પેલા ડાયવર્ઝનનો બધો માર્ગ બધો જે ખરો ડાયવર્ઝન અહીં કર્યો, એના સાધનો બધા અહીં જાય છે, એના લીધે આ રસ્તો તૂટી ગયો છે અને આને આ લોકો રિપેર કરતા નહીં. અહીંથી પચાસ વાર અધિકારીઓ છરકતા હોય પણ એમના પેટમાં પોણી નહીં હાલતું એવા ખાડા પડી ગયેલા છે. આ
અવારનવાર અને અકસ્માતનો બનાવ બની ચૂક્યા છે.
બનાવ બહુ બન્યા છે, ઘણા બને છે. અને તમે અહીંયા આગળ મુસાફરી કરો તો ખબર પડે કે વાહન તો દેખાતું જ નથી, એટલી ધૂળની ડમરીઓ ઉડે છે.
ત્યારે તંત્રમાં વારંવાર રોડ બનાવવાની કામગીરીને લઈને રજૂઆત પણ કરવામાં આવે છે. રાહદારીઓનો આક્રોશ બિસ્માર રસ્તાને લઈને બન્યો છે. પાવી નજીક આવેલ ભારજ નદી ઉપરનો બ્રિજ ધરાશાયી થતા છોટાઉદેપુર અને વડોદરા તરફ જતા રસ્તાને આ રોડને ડાયવર્ઝન આપવામાં આવ્યું છે.
આ જે બનાવ બન્યો છે એની અંદર બે છોકરીઓ અને ત્રીજો એક વ્યક્તિ છે તે સિરિયસ છે અને બે છોકરીઓ અહીંયા લાઈવ મૃત્યુ પામેલી છે. કોઈના ઘરનો બાળક આજે કંઈ ભણવા જતું હોય, આજે આટલા ખરાબ રોડ રસ્તા અને આ બધાથી તંત્ર અંજાન નથી એવું નથી, તંત્ર બધું જ જાણે છે કે બધી જ પરિસ્થિતિ કેવી છે, છતાંય આવી ઘટનાઓ બનતી હોય છે, નહીં બનતી હોય એવું નહીં, પણ આ વસ્તુ શું છે કે બે બે રોડના લોડ એક રોડ ઉપર પડતો હોય અને આટલા બધા અઢળક સાધનો રાત દિવસ ચોવીસ કલાક ચાલતા હોય તો એની થોડી કેર રાખવી પડે એમને. જો કેર ના રાખે તો આવી ઘટનાઓ તો વારંવાર થવાની.
આજે બે છોકરીઓનો ભોગ લેવાય.
બે છોકરીઓનો ભોગ લેવાઈ ગયો અને ત્રીજો ભાઈ દવાખાનામાં સિરિયસ છે.
વારંવાર રજૂઆત કરે છે તંત્રને
રજૂઆત ગઈકાલે જ પેપરમાં આવેલું છે અને રજૂઆત હોય કરેલી છે, તે હોય કોઈ અહીં ભૂતભાઈ પૂછવા ના આવે.
Rehan Patel, Nation Plus News, Chhotaudepur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.